ખનીજ માફિયાઓનું રિપોર્ટિંગ કરનાર રિપોર્ટર અને કેમેરામેન પર હુમલો કરનાર છ ઇસમોને કોર્ટ સમક્ષ રજૂ કરીને પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. વડોદરા નજીક આવેલ કોટણા ગામ પાસે મહીસાગર નદીના પટમાંથી મોટી માત્રામાં ગેરકાયદેસર લીઝ ધારકો દ્વારા બેફામ રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જેથી ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર અને કેમેરામેને ખનીજ માફિયાનું લાઈવ પ્રસારણ કરવા માટે ગયા હતા અને વિડીયો શૂટિંગ કર્યા બાદ પરત આવતા હતા. ત્યાં રસ્તામાં લીઝ ધારકો દ્વારા બંને ઝડપાયેલા આરોપી ઉપેન્દ્ર ગોહિલ, રણછોડ ઉર્ફે વખત ગોહિલ, અજીત ગોહિલ, મહેન્દ્ર ગોહિલ, દિનેશ કટારા અને વિશાલ ગોહિલને રોક્યા હતા. તે રસ્તામાં લીઝ ધારકો દ્વારા આ બંનેને રોક્યા હતા અને લોખંડના પાઇપ સહિતના મારક હથિયારો દ્વારા તેમના પર હિંસક હુમલો કર્યો હતો અને ત્યારબાદ તેમના મોબાઈલ લઈ લીધા હતા. ફોટા અને વિડીયો ડિલીટ કર્યા બાદ આપી દીધા હતા. તેમના રૂપિયાની માંગણી કરતો વિડીયો બનાવી ફરીથી આવ્યા તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હતી અને એમખેમ ટોળાના ચુંગાલમાં છૂટીને બંને ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે પહોંચ્યા હતા. જે રિપોર્ટરની ફરિયાદના આધારે નંદેસરી પોલીસે ગુનો દાખલ કરીને 15 લોકોના ટોળામાંથી 6 લોકોને ઝડપી પાડ્યા હતા. જ્યાં ગુરુવારના રોજ 6 લોકોને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા હતા. જ્યારે પોલીસ દ્વારા અન્ય આરોપીની શોધખોળ પણ કરાઈ રહી છે.